અરે મારા નાથ, તમે અનેક લોકોને પરચા દેખાડ્યા છે, તો તમે મને પણ તમારો પરચો દેખાડો. મારા પેટમાં જે બાળક છે એ દીકરો છે કે દીકરી એ તમે મને કયો.
અરે નેતલદે, તમારા પેટ ઉપર હાથ રાખીને પૂછો, તમને જવાબ આપશે દીકરો છે કે દીકરી.
બેટા, તમે કોણ બોલો છો?
માં, હું તમારો લાલ બોલું છું.
અરે નાથ, મારા પેટમાં તો દીકરો છે. મને તો આજે હરખનો પાર નથી પ્રભુ.
અરે નેતલદે, તમે એટલો બધો હરખ ના કરો. તમે મને વસન આપ્યું તો તમે યાદ કરો.
અરે હા નાથ, મેં તમને કીધું હતું કે હું તમારી પાસે કોઈ દિવસ પરચાની માંગણી નહીં કરું. જો હું તમારી પાસે પરચો માંગુ તો તમે સ્વધામ જશો અને સમાધિ લેશો. મારી ભૂલ થઈ ગઈ.
અરે નેતલદે, મારી સમાધિનો હું ખાડો ગળાવું છું ને મને સમાધિ લેતા કોઈ નહીં રોકી શકે.
અરે નહીં નાથ નહીં, મારી ભૂલ થઈ ગઈ.